ધર્મપ્રેમી સજ્જનો, ભાઈઓ બહેનો, શ્રીમદ ભાગવત કથાની અંદર આપણે ગયા ભાગમાં જોયું હતું કે સંસ્કારોનું શું મહત્વ છે. ભગવાન કૃષ્ણ અને બલરામના પણ યજ્ઞોપવિત સંસ્કાર થયા. યજ્ઞોપવિતની મહત્તા સમજાવી અને ધીરે ધીરે કૃષ્ણ મોટા થતા ગયા અને પોતાની બાળ લીલાઓને એમણે અવિરતપણે લોક કલ્યાણ માટે, જનજીવનને સુખી બનાવવા માટે અવતાર લઈ અને બાળ લીલાઓ કરી હતી. આવો આગળ જાણીએ. પૂર્વ ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદ બોધાય શિષ્ય સંતાપારિણે સચ્ચિદાનંદ રૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. કથાની શરૂઆત કીર્તન સાથે કરવામાં આવે છે અને આપણે બધાએ કીર્તન કરવું જોઈએ અને કીર્તનથી મન, શરીર અને હૃદયની અંદર ભાવ જાગે છે. નારદ ઋષિએ પણ એક હાથમાં વીણા અને બીજા હાથમાં કીર્તાર લઈ અને ભગવાનને મળવા જતા ત્યારે એ કીર્તન જ કરતા હતા. શ્રીમન નારાયણ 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 નું કીર્તન કરતા કરતા તેઓ વૈકુંઠની અંદર ભગવાનની પાસે જતા હતા. આજે આપણે કથાનું શ્રવણ કરીએ, એની અંદર જાણીશું કે કૃષ્ણ મોટા થતા ગયા અને ગોપ ગોવાળો સાથે રમવા લાગ્યા. એક દિવસ કૃષ્ણ સાથે રમનારા બાળકોએ આવીને યશોદામાને ફરિયાદ કરી કે હે યશોદા મૈયા, કનૈયાએ માટી ખાધી છે. માએ વિચાર્યું કે આ રીતે કૃષ્ણની આદત બગડી જશે. એમણે આ આદત છોડાવવા માટે કૃષ્ણને ભય બતાવ્યો. એટલા જ માટે પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી કહે છે, જો માતા નહીં દે ધ્યાન તો બાળક ક્યાંથી બને મહાન. આવા ઘણા કિસ્સાઓ છે ભાઈઓ બહેનો કે જેની અંદર બાળકનું નિર્માણ કરવામાં માતાઓનો ખૂબ જ મહત્વનો ફાળો રહેલો છે. એમાં આવે છે શકુંતલા અને ભરત, સીતા માતા અને લવકુશ. આવા અનેક ઉદાહરણો આપણા ઇતિહાસમાં ભરેલા છે. પરંતુ અહીંયા યશોદામાં વિચાર કરે છે કે બાળકને નાનપણથી જ આદત સુધારવામાં ન આવે તો એ આગળ જતા ભયંકર આફતમાં પડે છે. એવા ભાવ સાથે અહીંયા કૃષ્ણને ભય બતાવતા યશોદા માતા કહે છે, સાગ્રહિત્વા કરે કૃષ્ણ પાલયભ્ય હિતૈષિણી યશોદા ભય સંપ્રાપ્ત પ્રેક્ષાણ મહાભાસત. યશોદા મૈયાએ કૃષ્ણનો હાથ પકડી લીધો અને એ સમયે કૃષ્ણની આંખો ડરના માર્યા નાચી રહી હતી. યશોદામાએ ઠપકો આપતા કહ્યું, કેમ નટખટ, તું ખૂબ તોફાની થઈ ગયો છે? તે એકલા છુપાઈને માટી કેમ ખાધી? તારી સાથે રમનારા બધા જ બાળકો તથા બલરામ બધા જ તારી ફરિયાદ કરી રહ્યા છે. કૃષ્ણ બાળ સુલભ ચંચળતા બતાવીને પોતાની સફાઈ કરતા કહેવા લાગ્યા, હેમા, પોતાના મેં માટી નથી ખાધી. ત્યારે યશોદા માતા કહે છે, તારો મુખ ખોલ. ત્યારે ભગવાને લીલા કરી અને જ્યારે કૃષ્ણએ મુખ ખોલ્યું ત્યારે એની અંદર વિરાટ બ્રહ્માંડનું, વિરાટ સૃષ્ટિનું વિરાટ સ્વરૂપના દર્શન થયા અને માં એ આશ્ચર્યચકિત થઈ અને કૃષ્ણની સામે જોઈ રહી.
એટલા માટે યશોદાએ જોયું કે તેના મોંમાં ચર ચર અચર સંપૂર્ણ જગત વિદ્યમાન છે. આકાશ, દિશાઓ, પહાડ, દ્વીપ અને સમુદ્ર સહિત આખી પૃથ્વી, વહેનાર વાયુ, વિદ્યુત, અગ્નિ અને તારાની સાથે સંપૂર્ણ જ્યોતિમંડળ સહિત સંપૂર્ણ વિશ્વને યશોદા માતાએ કૃષ્ણના મુખની અંદર જોયું. ત્યારે અહીંયા કહેવામાં આવે છે કે આખું જગત ઈશ્વરમય છે. વિશ્વના રૂપમાં જ પરમાત્માના દર્શન કરી શકાય છે. ભગવાનની કૃપાથી વિવેક દ્રષ્ટિ પ્રાપ્ત થયા પછી જ પરમાત્માનો અનુભવ થાય છે. એટલા જ માટે ભાઈઓ બહેનો, વિવેક દ્રષ્ટિને જાગૃત કરવા માટે, સદબુદ્ધિને જાગૃત કરવા માટે આમ તો ઘણા બધા મંત્રો છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો નારાયણાય. પરંતુ સર્વસંમત દેવોએ પણ જેની ઉપાસના કરી છે એવો ગાયત્રી મંત્ર એ સદબુદ્ધિનો મંત્ર છે. સદભાવ જગાડે છે, મનુષ્યની અંદર સારા વિચારોની જાગૃતિ કરે છે અને એની અંદર પરમાત્માના દિવ્ય દર્શન કરવાની ઉત્કૃષ્ટ તીવ્ર ઉત્કંઠા જાગે છે. એનું કારણ છે કે એનું ચિંતન, એનો વ્યવહાર એ બદલાઈ જાય છે. માતા યશોદાને ભગવાનના દિવ્ય દર્શન થઈ ગયા. તે ધ્યાન સ્થિતિમાં રહી ગયા અને મનમાં ને મનમાં તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાને પોતાની માયા સમેટી લીધી અને પછી માતા પુત્ર જેવા સ્વાભાવિક વ્યવહારમાં ચાલવા લાગ્યા. એક વખત કૃષ્ણને ખવડાવવા માટે યશોદા દહીં વલોવી માખણ કાઢી રહ્યા હતા. કૃષ્ણ તેમની પાસે આવ્યા તથા દૂધ પીવડાવવાની હઠ કરવા લાગ્યા. માએ તેમને દૂધ પીવડાવવા લાગ્યા. એટલામાં ચૂલા પર રાખેલા દૂધમાં ઉભરો આવી ગયો. મા કૃષ્ણને ત્યાં છોડીને દૂધ ઉતારવા માટે દોડી ગયા. ઘર કૃષ્ણ ઘરમાં પેસીને માખણ ખાવા લાગ્યા. માએ જોયું કે કૃષ્ણ ખાડણિયા પર ચડીને માખણ ખાઈ રહ્યા હતા તથા વાંદરાને પણ ખવડાવી રહ્યા હતા.
માં હાથમાં લાકડી લઈને દોડ્યા, કૃષ્ણ ભાગ્યા. માં એ એમને પકડી લીધા અને ખાંડણીયા સાથે બાંધી દીધા, જેથી ડરીને કૃષ્ણ આવા તોફાન કરવાના છોડી દે. માં ઘરના બીજા કામમાં લાગી ગયા. કૃષ્ણ એ ખાડણિયાને ઘસડતા ઘરની બહાર પહોંચ્યા તથા ખાડણીઓ ફસાવીને બે વૃક્ષોને તોડી નાખ્યા. કુબેરના પુત્ર નળ કુબેર અને મણિગ્રીવ નારદના શ્રાપથી વૃક્ષ બની ગયા હતા. તેઓનો ઉદ્ધાર થઈ ગયો. તે દિવ્ય દેહ ધારણ કરીને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા અને ભગવાનના ચરણોમાં નમન વંદન કરી અને પ્રાર્થના કરવા લાગ્યા, હે દેવ, આપની કૃપાથી આજે અમે મુક્તિ પામ્યા છીએ અને અમે અમારા મૂળ સ્વરૂપમાં આવ્યા છીએ. તો ભાઈઓ બહેનો, અહીંયા પણ આ ભાગવતની અંદર આપણને એ સમજાવવામાં આવે છે કે આપણે કોણ છીએ, આપણું મૂળ સ્વરૂપ શું છે. માણસ આ પંચ ભૌતિક પાંચ તત્વોથી બનેલા શરીરને પોતે માની લે છે, પરંતુ તે તેની ભ્રમણા છે. વાસ્તવમાં આપણું સાચું સ્વરૂપ આપણો આત્મા છે. આત્મા અને પરમાત્મા બંનેમાં કોઈ ભિન્નતા નથી, પરંતુ વૈભવમાં ફસાયેલો માનવી, લોભ મોહમાં ફસાયેલો માનવી, એશ આરામમાં ફસાયેલો માનવી, ઈર્ષા દ્વેષની અંદર ફસાયેલો માનવી, માયાના ચક્કરમાં ફસાયેલો માનવી આજે પોતાને સર્વસ્વ માની લે છે. ત્યારે અહીંયા ભગવાન કૃષ્ણ યશોદા માતાને બતાવે છે કે હું નરના રૂપમાં નારાયણ છું અને નારાયણ બની અને આ ધરતીનો ભાર ઓછો કરવા આવ્યો છું. ભાઈઓ બહેનો, આપને આ ચોક્કસ આ વીડિયો ગમશે તો આપ લાઈક કરી, શેર કરી, ફોલો કરી આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એવા ભાવ સાથે રાધે રાધે.